દરેકના ઘરમાં આ રીતની પ્લાસ્ટિકની ઝબલા થેલી કોથળીઓ આવતી જ હોય છે, તો આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ કે આટલી બધી કોથળીઓનું કરવું શું? પરંતુ આજના વિડીયોમાં હું તમને એવા આઈડિયા શીખવીશ કે આ કોથળીમાંથી પણ દસ ધમાકેદાર ઉપયોગ થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ video. તો સૌથી પહેલાં મેં અહીં આ બધી જ કોથળીઓને સાઈડમાં રાખી દીધી છે અને એક કોથળી લીધેલી છે. જુઓ, આ રીતે આપણે એક ઝબલા થેલી લઈએ અને તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. આ રીતે તેને વાળી લેવાની છે. જુઓ, ત્યાર પછી તેને આ રીતે રાઉન્ડ રાઉન્ડ વાળતા જઈએ. આખી જ કોથળીને આ રીતે આપણે વાળી લેવાની છે. આજના વિડીયોના દરેક આઈડિયા એટલા સરસ છે અને એટલા ઉપયોગી છે કે દરેકને ઉપયોગી થઈ શકે છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો. જુઓ, આ રીતે કોથળીને વાળી લીધા પછી આપણે અહીં સેલો ટેપનો ઉપયોગ કરીશું. હવે આપણે ફરતે જ તેમાં સેલો ટેપ લગાવી દેવાની છે. જુઓ, આ રીતે આપણે આમાં ફરતે જ સેલો ટેપ લગાવી દઈશું. જુઓ, આ રીતે સેલો ટેપ લગાવ્યા પછી જેટલો પાર્ટ વધે સેલો ટેપનો તેને આપણે કટ કરી લઈએ. જુઓ, આ રીતે આપણે કાતરથી તેને કટ કરી લેવાનું છે. ખૂબ જ ઉપયોગી એવી વસ્તુ આપણે બનાવી રહ્યા છીએ. જો અહીં સેલોટેપમાં આ રીતે આપણે કાગળ જેવું રાખી દઈએ, જેથી કે આપણે બીજી વાર સેલોટેપનો ઉપયોગ કરવાનો હોય તો આપણે છેડો મળી જાય. હવે આપણે આનો ઉપયોગ જોઈ લઈએ. તો જુઓ, આ રીતે ગ્લુ ગનમાં ગ્લુ સ્ટિક આવતી હોય, તમારા પાસે ગ્લુ ગન ન હોય તો આનો તમે ગ્લુ સ્ટિક તરીકે ઉપયોગ કરી શકો છો. જી હા, તો આ રીતે આપણે મીણબત્તીથી તેને થોડું તપાવીએ અથવા તો તમે ગેસ પર પણ તેને ગરમ કરી શકો છો. ત્યાર પછી જે પણ પ્લાસ્ટિકની કોઈ વસ્તુ હોય, આ રીતે તૂટી ગઈ હોય તો તમે તેને સાંધી શકો છો, રિપેર કરી શકો છો. જી હા, આ ગ્લુ સ્ટિકનું એક કામ કરશે. જો આ રીતે તેને થોડું ગરમ કરી તૂટેલા પ્લાસ્ટિક કન્ટેનર પર આ રીતે લગાવવાથી તે રિપેર થઈ જશે. જુઓ, આ રીતે આપણે થોડું તેને અહીં લગાડવાનું છે. તમે જોઈ શકો છો પ્લાસ્ટિકનું કન્ટેનર અહીં રિપેર થઈ ગયું છે. એ રીતે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ હોય, તૂટી ગઈ હોય તો તમે તેને આ રીતે સાંધી શકો છો, ગ્લુ સ્ટિક તરીકે વાપરી શકો છો. જુઓ, અહીં ફરી મેં બીજું આ રીતનું કન્ટેનર લીધેલું છે. તમે જોઈ શકો છો આ રીતે તે કટ થઈ ગયેલું છે. હવે તેને પણ આપણે સાંધીને જોઈએ તો આ રીતે આપણે તેને થોડું ગરમ કરીએ અને આ રીતે તમે એને સાંધશો ને તો શું થશે કે આ જે પ્લાસ્ટિકની કોથળી છે ને તે ઓગળવા લાગશે અને તે ઓગળેલો ભાગ અહીં લાગી જશે, જેથી કે આ પ્લાસ્ટિક જે છે તે સંધાઈ જશે. જુઓ, ત્યાર પછી ફરી બીજો ઉપયોગ જોઈએ. તેના માટે મેં અહીં ફરી એક કોથળી લીધેલી છે. તેને આ રીતે આપણે વાળી લઈએ અને ત્યાર પછી તેમાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ કટ કરીએ. જુઓ, આ રીતે આપણે કાતરથી રાઉન્ડ શેપ કટ કરી લેવાનું છે. ખૂબ જ સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. જુઓ, આ રીતે આપણે રાઉન્ડ શેપ કટ કર્યા પછી જ્યારે આપણે કોઈ ટ્રાવેલિંગમાં જવાનું થતું હોય તો આ રીતનું આપણે લિક્વિડ કંઈ લઈ જવાનું હોય, આ રીતે દવાની બોટલ હોય કે તેલની શીશી હોય, કંઈ પણ લઈ જવાનું હોય તો તે ઢોળાઈ જવાની બીક રહે અથવા તો પર્સમાં ઢોળાઈ જાય, તો તેમાં આ રીતે તમે કોથળીને કટ કરી અને લગાવશો તો તે જરા પણ ઢોળાશે નહીં. હવે જોઈએ નેક્સ્ટ ઉપયોગ. ફરી મેં અહીં પ્લાસ્ટિકની કોથળી લીધેલી છે. આ રીતે કોથળી લઈએ અને તેને આ રીતે સરખી ગોઠવી લઈએ પહેલાં તો. ત્યાર પછી તેમાં જે આ હેન્ડલનો પાર્ટ છે તેને આપણે કટ કરી લઈએ અને આ રીતે બંને સાઈડથી આપણે તેને કટ કરી લેવાનું છે અને એક સિંગલ પીસ આપણે જોઈએ છે. જુઓ, તો ઘરમાં ઘણી વખત રિમોટ એ રીતના હોય કે તેમાં કવર ન હોય તો રિમોટ પડે તો તેમાંથી સેલ નીકળી જાય અથવા તો તૂટી જાય, તો તેવું ન બને તે માટે તમે આ પ્લાસ્ટિકની કોથળીને આ રીતે તેમાં વીંટી શકો છો, લગાવી શકો છો. જેથી કે શું થશે કે ક્યારેય પણ જો રિમોટ પડશે અથવા તો પછડાશે તો તે તૂટશે નહીં, સેલ તેમાંથી નીકળી નહીં જાય અને રિમોટ બગડશે નહીં. તો આ રીતે તમે તેમાં પ્લાસ્ટિકની કોથળીને લગાવીને રાખી શકો છો, રિમોટને કવર કરી શકો છો. તો જુઓ, હવે રિમોટ આપણું સેફ છે, હવે ક્યારેય પણ તે તૂટશે નહીં. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં એક પ્લાસ્ટિકની આ રીતની કોથળી લીધેલી છે, તેમાં જે હેન્ડલનો પાર્ટ હોય તેને આપણે કટ કરી લેવાનું છે. જુઓ, આ રીતે કોથળીને આપણે બંને સાઈડથી કટ કરી લઈશું અને આ રીતનું આપણે સિંગલ પીસ રેડી કરવાનું છે. જુઓ, અને જો પ્લાસ્ટિકની કોથળી મોટી હોય તો આ રીતે બંને હાથ રાખીને માર્ક કરી શકો અથવા તો આ રીતે એક હાથ રાખી અને તેને આપણે માર્કરથી ડ્રો કરવાનું છે. હાથનો માપ આપણે ડ્રો કરવાનું છે, પરંતુ હાથના માપ પ્રમાણે જ નહીં, તેનાથી આપણે વધુ જગ્યામાં આ રીતે આપણે ડ્રો કરવાનું છે. ત્યાર પછી એક ચાકુ ગરમ કરી અને તેને કટ કરી લઈશું. જુઓ, આ રીતે ચાકુ ગરમ કરી અને જે આપણે હાથ ડ્રો કર્યો છે તેને આ રીતે આપણે આમાં કટ કરી લેવાનું છે. તમે જોઈ શકશો કે ગરમ ચાકુથી આ રીતે કટ કરવાથી આ કોથળી જે છે તેમાં સિલાઈ થઈ જશે અને તે સરસ રીતે અટેચ થઈ જશે. જુઓ, આ રીતે ગરમ ચાકુથી આપણે કટ કરતું જવાનું છે. જુઓ, હવે આપણે તેને અલગ કરીને જોઈએ. જુઓ, આ રીતે વધારાનો જે કોથળીનો ભાગ છે તેને આપણે આ રીતે દૂર કરી દઈએ. જુઓ, તો સરસ મજાના ટ્રાન્સપરન્ટ હેન્ડ ગ્લવ્સ બનીને રેડી થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો, જુઓ અહીં કેટલી સરસ સિલાઈ લાગી ગયેલી છે. ગરમ ચાકુથી કટ કર્યું તો બાજુમાં સરસ સિલાઈ થઈ ગયેલી છે, લાગે કે મશીનમાં સિલાઈ કરેલી હોય. હવે જુઓ, આ રીતે હેન્ડ ગ્લવ્સ બનીને રેડી છે અને તમે ઘણા જ ઉપયોગમાં લઈ શકો છો. જુઓ, આ રીતે હેન્ડ ગ્લવ્સ આપણે બનાવી લીધેલા છે. ચાકુને થોડું નોર્મલ ગરમ રાખવાનું છે, નહીંતર તે કોથળી બળી પણ શકે છે. જુઓ, આ રીતે સરસ સિલાઈ લાગી ગઈ છે. હવે તમે આ હેન્ડ ગ્લવ્સથી કોઈ પણ સાફ સફાઈના કામ કરી શકો છો અથવા તો તમે માથામાં હેર ડાય કરતા હોય, હેર કલર કરતા હોય તો પણ તમે આ હેન્ડ ગ્લવ્સનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં અહીં એક કોથળી લીધેલી છે. હવે તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ. જુઓ, અને ફરી તેને આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાની છે. આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લઈએ. હવે તેનો ઉપયોગ જોઈએ તો ઘણી વખત એવું થતું હોય કે ખાંડમાં કીડીઓ થઈ જતી હોય છે, ગમે તેટલી સાચવીએ છતાં ખાંડમાં કીડીઓ પહોંચી જ જાય છે. તો સુગર રાખવાના કન્ટેનરમાં આ રીતે તમે કોથળી રાખી અને સુગર કન્ટેનર બંધ કરશો તો ક્યારેય પણ તેમાં કીડીઓ આવશે નહીં અને તમે કીડીઓથી આને બચાવી શકો છો. એ જ રીતે જુઓ, ઘણી વખત એવું થાય કે આપણે રોટલી રાખતા હોઈએ તેમાં પણ કીડીઓ ઘણી વખત પહોંચી જતી હોય છે, અથવા તો આપણે ટ્રાવેલિંગમાં આ રીતે ડબ્બો લઈને જવાનું થાય તો તેમાં પણ તમે આ કોથળીનો ઉપયોગ કરી શકો છો. જે વધારાની કોથળીનો પાર્ટ છે તેને કટ કરી નાખીએ અને આ રીતે તમે સાચવીને આમાં વસ્તુઓ રાખી શકો છો અથવા તો રોટલી રાખતા હોય તો રોટલીને કીડીઓથી બચાવી શકો છો. જુઓ, આ રીતે ખૂબ જ ઉપયોગી છે. ટ્રાવેલિંગમાં પણ તમે આ રીતે લઈ જઈ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતે પ્લાસ્ટિકની જબલા થેલી લીધેલી છે. તો જુઓ, ઘણી વખત એવું થાય કે આપણે ટિફિન બોક્સ પેક કરીએ તો આ રીતે આપણે તેમાં બે ડબ્બા રાખીએ તો તે બે ડબ્બા એકસાથે કોથળીમાં રાખવાથી ઘણી વખત તેમાં લિક્વિડ ફોર્મ હોય તો તે ઢોળાઈ જાય, દાળ શાક એવું કંઈ હોય તો તે ઢોળાઈ જાય કોથળીમાં. તો તેવું ન બને તે માટે શું કરીએ? જુઓ, મેં અહીં એક્ઝામ્પલ માટે ચાખંડના ડબ્બા લીધેલા છે, પરંતુ અહીં આપણે જોવાનું છે કે ટિફિન બોક્સની વાત કરી રહ્યા છીએ. તો તે માટે આપણે પહેલાં એક ડબ્બો આ રીતે રાખી તે કોથળીને ફોલ્ડ કરી અને બીજો ડબ્બો આ રીતે રાખીશું. જુઓ, તમે જોઈ શકો છો, એક જ કોથળીમાં બે ડબ્બા અલગ અલગ રીતે સરસ પેક થઈ ગયા છે. જુઓ, આ રીતે પેક કરવાથી ડબ્બામાંથી જમવાનું ક્યારેય પણ ઢોળાશે નહીં અને તેને અલગ આ રીતે રાખી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે સાવરણી નવી લાવીએ તો થોડા સમય થાય તરત જ આ રીતે સાવરણી છૂટી પડવા લાગે છે, તેમાંથી સાવરણીનો આ સિંકવાળો પાર્ટ નીકળવા લાગે છે. તો તેવું ન બને તે માટે આપણે કોથળી લેવાની છે, તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ અને જુઓ, આ રીતે આપણે સાવરણીમાં વીંટી લેવાનું છે. જુઓ, આ રીતે આપણે સાવરણીને વીંટતું જવાનું છે, તેમાં સરસ રીતે ફિટ આપણે આ કોથળીને લગાવી દઈએ સાવરણીમાં. આ રીતે લગાડી દેવાની છે સરસ રીતે. ત્યાર પછી આપણે ઇસ્ત્રી જે પ્રેસ હોય તે લેવાની છે, તેને થોડી ગરમ કરી અને આ રીતે તેને તેના પર લગાડતા જઈએ. જુઓ, અહીં આપણે પ્રેસને વધુ ગરમ નથી કરવાની, નહીંતર આ કોથળી બળી પણ શકે છે. આ રીતે થોડું થોડું આપણે તેને ગરમ કરી અને આ રીતે લગાડતા જઈશું ને તો આ કોથળીનો ભાગ છે સરસ સાવરણીમાં ફિટ થઈ જશે અને હવે આ સાવરણીના રૂછા ક્યારેય નીકળશે જ નહીં અને સાવરણી નવીને નવી જ રહેશે. જુઓ, ખૂબ જ સરળ અને ઉપયોગી આઈડિયા છે. તમે જોઈ શકો છો, આ રીતે તમે સાવરણીને સરસ રીતે અટેચ કરીને રાખી શકો છો, ક્યારેય પણ હવે સાવરણી તૂટવાની બીક નહીં રહે. તો જુઓ, સરસ મજાના આઈડિયા છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. તમને કયા આઈડિયા વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં.